રાજ્ય સરકારના પાણી પુરવઠા વિભાગ અને વાસ્મો દ્વારા ભોલાવના ઝોન પાંચમાં પાણીની લાઇનનું ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે લોકાર્પણ કરાયું હતું. ભરૂચના ભોલાવ વિસ્તારમાં રાજ્ય સરકારના પાણી પુરવઠા વિભાગ અને વાસ્મો દ્વારા નલ સે જલ યોજના અંતર્ગત ભોલાવના ઝોન પાંચમાં આવેલ પંપ પાણીની લાઇનનું ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ લોકાર્પણના કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન ધર્મેશભાઈ મિસ્ત્રી અને સ્થાનિક સરપંચ નિમિષાબેન, ડેપ્યુટી સરપંચ યુવરાજસિંહ તેમજ સ્થાનિક રહીશો ઉપસ્થિત રહ્યા હતા. આ યોજનાથી ભોલાવ ગામની વિવિધ સોસાયટીમાં પીવાનું પાણી મળી રહેશે.
થી ગયા વર્ષે ઝાડેશ્વર ગ્રામ પંચાયતની હદનો વિસ્તાર અને ભોલાવ ગ્રામ પંચાયતની હદના વિસ્તારમાં પીવાના પાણીની યોજના શરૂઆત કરવામાં છે. અનેક નિકલ ભોલા બે ઝોન, ઝાડેશ્વરના ઝોનમાં આ કામો અધૂરા, એમાંથી આજે ભોલાવના એક ઝોન, પાંચ નંબરના ઝોનમાં રેલવે ટ્રેકની પાછળનો વિસ્તાર, ભરૂચ નંદેલાવ રોડ આવેલી લગભગ અગિયાર સોસાયટી અને ત્રણ જેટલા એપાર્ટ, આ બધા જ વિસ્તારના નાગરિક પરિવારોને આજથી પીવાના પાણીની યોજનાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ જીવન આ યોજના છે. આ વિસ્તારના નાગરિકોને આ યોજનાનો લાભ આજથી જ મળવા શરૂ થઈ રહ્યો છે. આજે એનું લોકાર્પણ થયું છે. ગ્રામ પંચાયતના સરપંચ, ડેપ્યુટી સરપંચ અને ગ્રામ પંચાયતના તમામ સભ્યો, આ વિસ્તારના આગેવાનોની વિશેષ ઉપસ્થિતિમાં પાણી પુરવઠા વિભાગ, વાસ્મો અને ભોલાવ ગ્રામ પંચાયત સંયુક્ત રીતે આ આખી યોજનાને પ્રત્યેક ઘર સુધી લઈ જવા માટે હવે બાકીનું જે નેટવર્કનું કામ છે એને આગામી દિવસોમાં પૂરું કરશે. જે જે સોસાયટીઓ આ નેટવર્કથી જોડાઈ છે એને આજથી જ પાણી મળશે અને બાકીના જે કોઈ પણ સોસાયટીમાં હજી નાનું મોટું નેટવર્કનું અધૂરું કામ હશે એને નજીકના દિવસોમાં પાણી મળતું થઈ જશે.